માંજલપુરની શ્રેયસ સ્કૂલ ખાતે મતદાન જાગૃતિ અંગે વિદ્યાર્થીઓએ વિશાળ અને સુંદર રંગોળી દ્વારા સો ટકા મતદાનનો સંદેશ આપ્યો હતો.
વડોદરા લોકસભા બેઠકમાં જુદા જુદા વિસ્તારોમાં આવેલી સ્કૂલોના બાળકો પણ સો ટકા મતદાન કરે તે માટે વડોદરા શહેર અને જિલ્લાની સ્કૂલોમાં જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન થાય છે. તે પૈકી આજે માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રેયસ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ તથા ચિત્રના શિક્ષકો દ્વારા વિશાળ અને સુંદર રંગોળી બનાવવામાં આવી હતી તથા દરેક સ્કૂલના વેન પાછળ મતદાન કરવાની અપીલ કરાઈ છે, જેમાં નોડલ ઓફિસર ડોક્ટર સુધીરભાઈએ મતદાન મારો અધિકાર તથા વોટ ફોર હેલ્ધી ડેમોક્રેસીના સૂત્રો પોકાર્યા હતા. આજના કાર્યક્રમમાં નોડલ ઓફિસર ડોક્ટર સુનિલભાઈ, ડીઈઓ ઓફિસના અધિકારી, સ્કૂલના સંચાલક પંકજભાઈ જાની, એકેડેમિક હેડ રાખીબેન, પ્રિન્સિપાલ જયેશ પટેલ, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ સહિત વિદ્યાર્થીઓ, શિક્ષકો જોડાયા અને સો ટકા મતદાન કરવાના શપથ લીધા હતા.
મતદાર જાગૃતિ અભિયાન હેઠળ આ જે રંગોળીનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે, એમાં અમારા વિદ્યાર્થીઓએ રંગોળી બનાવી છે, જે દરેકે અચૂક મતદાનના દિવસે મત કરવો અને ઘરે ઘરે તેઓ આ સંદેશો તેમના રંગોળી દ્વારા ફેલાવશે. આ રંગોળી બનાવવામાં અમારા સેકન્ડરી વિભાગના વિદ્યાર્થીઓ અને ચિત્રના વિષય શિક્ષકોએ આમાં સહાય કરી છે તથા બંને વિભાગના આચાર્યોએ પણ તેમને ઇન્સ્પાયર કર્યા છે કે આપણે આ ઇલેક્શનમાં લોકો અચૂક મત કરવા જાય એ જાગૃતિ અભિયાન રંગોળી દ્વારા સમાજને કહેવામાં આવે.